તેમના પુત્રએ આ વિડીયો બનાવ્યો છે. ઈવીએમ કેપ્ચર કરીને આ વિડીયો બનાવવામાં આવ્યો અને સોશિયલ મીડિયામાં જાણે કોઈનો ડર જ ન હોય તે પ્રમાણે આ શેર પણ કર્યો છે. બીજેપી ઉમેદવાર માટે અહીંયા બોગસ વોટિંગ કર્યાનો આરોપ પણ જોવા મળી રહ્યો છે. વિજય ભાભોરે અધિકારીઓ અને કર્મચારીઓને પણ અહીંયા અપશબ્દો કહ્યા છે. વિડીયોમાં ઈવીએમ સાથે સેલ્ફી પણ લેવામાં આવે છે અને પોતાની સાથે આ ઈવીએમ લઈ જવાની વાત પણ તે કરતો હોય સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તો આજ મુદ્દે આઉટપુટ હેડ જીગર અમારી સાથે ફોન લાઈન પર છે. જીગર, સૌથી પહેલા તો કાલે લોકશાહીનું પર્વ આપણે ઉજવ્યું અને બધી જ જગ્યાએ લોકશાહીના પર્વમાં તમામ લોકોએ ભાગ લીધો, પરંતુ એની વચ્ચે આ ખૂબ શર્મજનક ઘટના સામે આવી કે જ્યાં જે ચૂંટણીની આચારસંહિતા છે તેના ધજાગરા પણ ઉડાવવામાં આવ્યા અને બીજી તરફ આ બીજેપીના નેતા જાણે પોતાનું જ બૂથ હોય તે પ્રમાણે તેનું વર્તાવ છે તે પણ સામે આવ્યો.
બિલકુલ.
કેટલી નિંદનીય આ ઘટના છે?
વૈભવી, આપણે પહેલા પાર્થિવરાજ આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા જોડાઈ ગયા છે. પાર્થિવરાજભાઈ, કયા પ્રકારનું આપ એક્શન લેશો અને ક્યારે આખી આ ઘટના આપના પ્રકાશમાં આવી અને હવે આપણની તમારી આગળની કાર્યવાહી કયા પ્રકારની રહેશે? પાર્થિવરાજભાઈ,
હલો.
હા, કોંગ્રેસની હવે આ જે ઘટના છે એમાં કયા પ્રકારનું આપનું રિએક્શન રહેશે, કયા પ્રકારની કાર્યવાહી આપ કરશો?
સંતરામપુર મત વિસ્તાર એટલે ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટરનો મત વિસ્તાર. ત્યાં આ પ્રકારની ઘટના ઘટે, હું માનું છું કે સત્તા પક્ષમાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના લોકોએ શરમાવવું જોઈએ. 30-30 વર્ષથી જે જગ્યાએ તેમને બહુમત મળે છે ત્યાં આ પ્રકારની ઘટના, લોકોને મતદાનથી વંચિત રાખી અને જબરદસ્તી બૂથનું કેપ્ચરિંગ કરવું અને જબરદસ્તી મતદાન કરવાવું, મને એવું લાગે છે કે આ તંત્રની સંપૂર્ણપણે નિષ્ફળતા. પોલીસ તંત્રએ પણ સજાગ રહેવાની જરૂર હતી. ત્યાંના ડીએસપી સાહેબે શું કર્યું, ત્યાંના પોલીસ અધિકારીઓ હતા એમણે શું કર્યું? મને એવું લાગે છે કે આ પ્રકારના વિડીયો આવ્યા પછી જે પ્રકારની ફરિયાદ થઈ, આ પ્રકારના લોકોને તો સીધા જેલ ભેગા કરવા જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક સરકાર આ પ્રકારના લોકોને છાવરી રહી છે. એક તરફ ઉમેદવારોને ખરીદ વેચાણ સંઘ ચાલુ રાખવાની પરિસ્થિતિ હોય, બીજી બાજુ મતદારોમાં જ્યાં મતદાન કેન્દ્ર હોય ત્યાં મતદાન કેન્દ્ર ઉપર બોગસ વોટિંગ કરાવવાની ઘટના હોય અથવા તો આ પ્રકારનું બૂથ કેપ્ચરિંગ હોય. મને એવું લાગે છે કે જે વાત જે એમનું રિપોર્ટ કાર્ડની જગ્યાએ આ પ્રકારના જે કાવા દાવાનો ઉપયોગ કરી રહી છે ભારતીય જનતા પાર્ટી, મને એવું લાગે છે કે હાથ ભારી ગયો હોય એવું સંપૂર્ણ રીતે દેખાઈ આવે છે.
પાર્થિવરાજભાઈ, આખી આ ઘટના આપના ધ્યાને ક્યારે આવી અને ગઈકાલની જ્યારે ઘટના છે તો આજે વિડીયો જ્યારે સામે આવ્યો, કોંગ્રેસને એ વાત ક્યારે ખબર પડી કે આ રીતની ઘટના થઈ છે અને જે નેતાના પુત્ર છે, નેતાના જે પુત્ર છે?
આ પ્રકારના અનેક અત્યારે સામે આવી રહ્યા છે. આ માત્ર સંતરામપુરની ઘટના નથી, અમિતભાઈના વિસ્તારમાં, વેજલપુર વિસ્તારમાં પણ મતદારોને આ પ્રકારે કરવામાં આવ્યું છે, મતદાનથી વંચિત રાખવામાં આવ્યા છે. આવા અલગ અલગ જગ્યાએ આવા ઘણા બધા મુદ્દા આવી રહ્યા છે. જેમ જેમ મુદ્દા આવી રહ્યા છે તેમ તેમ આ મુદ્દાના પુરાવા સાથે અમે જે તે ઇલેક્શન કમિશન અને જે પણ કાયદાકીય પ્રક્રિયા કરવાની છે, કાયદાકીય પ્રક્રિયા રીતે ફરિયાદ નોંધાવી રહ્યા છે.
બિલકુલ પાર્થિવરાજ, આપનો આભાર. તો વૈભવી, જે આપણે પાર્થિવરાજ સાથે વાત કરતા હતા અને તેમણે કહ્યું કે કોંગ્રેસ આખી આ ઘટનાને સાંખી નહીં લે અને હજુ એમની પાસે એવો દાવો પણ એમણે કર્યો કે હજુ પણ આપણે અલગ અલગ આવા જે તેમના વિડીયોઝ છે એ પણ સામે આવશે. પણ સૌથી મોટો સવાલ વૈભવી એ કે ભાજપના નેતાએ પુત્રએ આ લોકશાહીનું જે પર્વ હતું એની જાણે મજાક કરતા હોય તે રીતનું આ તસવીરો સામે આવી. અને બીજું, તેમણે અપશબ્દોનો મારો તો એ ચલાવ્યો કે મારા બાપનું છે, એટલે આ શબ્દો તેમના હતા. અને મીડિયાના અહેવાલ બાદ હવે કાર્યવાહી પણ થઈ છે, બે વ્યક્તિઓની અટકાયત પણ કરવામાં આવી છે. પણ આ સત્તાનો નશો હતો કે પછી કોઈનો ડર ન હતો? કારણ કે જો ઇલેક્શન કમિશનની જે જે ગાઈડલાઇન છે એનો જો આ રીતે ભંગ થતો હોય તો ચોક્કસ સ્વાભાવિક છે કે તેના પર સવાલ ઊભા થાય અને ચૂંટણી પંચે હવે જવાબ પણ માંગ્યો છે. હવે આગળ આખી કાર્યવાહી કયા પ્રકારની થાય છે એ પણ આપણે જોવું રહેશે. અને આપણે એ રીતના જે જેટલા પણ કિસ્સાઓ ગઈકાલે બે ત્રણ આવી ઘટનાઓ સામે આવી અને તેમાં જે ગુપ્તતા, મતદાનની ગુપ્તતાનો ભંગ થયો અને એ તસવીરો પણ સામે આવી હતી. એટલે આખું આ જે રમેશ ભાભોરના પુત્ર છે અને વિજય ભાભોર જે બૂથ કેપ્ચર કરીને તેમણે લાઈવ સ્ટ્રીમિંગ કર્યું અને ફ્રી એન્ડ ફેર ઇલેક્શનના દાવાની જાણે ભાજપના નેતા અને પુત્રનો પડકાર જાણે હોય એ રીતે આ આખી આ ઘટના સામે આવી છે. એટલે કે તેમને પોતાના પિતાની જે શાખ છે એને એ સત્તાનો નશો હતો અને હવે કે પછી બીજું કંઈ હતું. હવે તમામ જે ઘટના છે એમાં એક મોટા મોટા દાવાઓ પણ જે થઈ રહ્યા છે, કોંગ્રેસ પણ કહી રહી છે કે હજુ આ શરૂઆત છે ને હજુ આગામી દિવસોમાં પણ કેટલીક ઘટનાઓ છે એને પણ અમે સામે લાવીશું. પણ હવે આ ઘટનામાં ઇલેક્શન કમિશન કયા પ્રકારના પગલાં લે છે, મલ્હાર પણ આપણી થોડી વારમાં આપણી સાથે ગાંધીનગરથી જોડાશે અને એમની સાથે વાતચીત કરીશું. અને ઘટના એ પણ છે, અત્યારે અપડેટ એ આવી રહ્યા છે વૈભવી કે દાહોદ બૂથ કેપ્ચરિંગ લઈને જે ઘટના છે એની તપાસના આદેશ આપવામાં આવ્યા છે. મુખ્ય ચૂંટણી અધિકારીએ આ તપાસના આદેશ આપ્યા છે અને બીજેપીના એક જે નેતા છે જેમનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે અને વિડીયોમાં પણ જે વ્યક્તિ દેખાઈ રહ્યા છે પુત્ર છે એમના, અને સોશિયલ મીડિયા પર આ બૂથ કેપ્ચરિંગનો જે વિડીયો વાયરલ કર્યો છે તેને લઈને હવે મુખ્ય ચૂંટણી પંચ સમક્ષ આખો આ ઘટના આવી છે અને સ્થાનિક રિટર્નિંગ ઓફિસરને પણ જવાબ રિપોર્ટ કરવાના નિર્દેશ કરવામાં આવ્યા છે. અને એટલે જ આ ઘટના પણ આપણે સમજવી જોઈએ. અને અપડેટ્સ અત્યારે મલ્હાર આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય તો એમને પણ અમને વૈભવી સવાલ કરીશ.